EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદના અડાસ ગામે આવેલ ગાલા કંપનીના કર્મીઓએ કંપની બહાર કર્યો વિરોધ. સ્થાનિકોને નોકરી ના આપી તેમજ છૂટા કરવાના વિરોધમાં સ્થાનિકો થયા એકત્ર. કંપનીની બેવડી નીતિ સામે ગાલા કંપની આવી વિવાદમાં. ઇજાગ્રસ્ત કર્મીને ફરજ દરમિયાન ઈજા પહોંચતા રિક્ષામાં સારવાર અર્થે જવાનો આવ્યો હતો વારો. આજે સ્થાનિકોએ ગાલા કંપનીના સંચાલકો સામે ઉઠાવ્યો અવાજ. ભારે વરસાદમાં પણ મોટી સંખ્યામાં કર્મીઓએ કંપની બહાર કર્યો દેખાવો. નરેન્દ્ર શર્મા, I7 news Gujarati, Anand.
જી, આપનું નામ અને પરિચય.
આકાશ કુમાર મનુભાઈ પરમાર, ગામ અડાસ.
આકાશ, ક્યાં હતા, શું ઘટના બની, કેવી રીતે બની?
હું અંદર આર્નિંગ કરતો હતો, સ્ટેપલર વાગ્યું તો અંદર ઓફિસમાં લઈ ગયો તો કોઈ હાજર બી નહોતું. અને હવે એવું કહેવા માંગે છે કે રિક્ષામાં લઈ જાઓ, તો એમણે ફોર્સ કર્યો તારે હવે ગાડી લઈને આવ્યા. પહેલાં તો એવું કે રિક્ષામાં લઈ જાઓ તમે.
કેટલા સમય પહેલાની વાત છે?
આ 3 દિવસ પહેલાંની શુક્રવારની વાત છે.
તો આ બાબતે તમારું શું કહેવું છે? કંપનીમાં કામ કરતા વાગેલું તમને?
હા, કામ કરતા જ વાગેલું. એવા એવું કહેવા માંગે છે, અહીં આવો, કામ કરો તો પૈસા મળશે, પણ આ વાગ્યું તો બી કામ કરાવે છે.
આપનું નામ અને પરિચય.
મારું નામ સંજય કુમાર બળવંતસિંહ પરમાર, અડાસ સરપંચ.
જી, શું અત્યારે ઘટના બની છે અને કેવી રીતે?
અત્યારે એવી ઘટના બની છે કે મારા ગામમાંથી 3 દિવસ પહેલા એક છોકરાને અહીંયા ગાલા કંપનીમાં હાથ તૂટી ગયો હશે. એ છોકરાએ રજૂઆત કરી કે એને કોઈ સાધન આપવામાં ના આવ્યું, તે રિક્ષા બહારથી ભાડે કરી લાવી અને હોસ્પિટલ ગયો અને એને કંપનીના ઓનરે એવું કીધું કે ભાઈ, જો તું નોકરી પર રોજ આવીશ તો તને પગાર મળશે, ઘરે બેસીને પગાર નહીં મળે. અને આ ગામની અંદર જેટલા પણ છોકરાઓ નોકરી કરે છે એમાંની સંખ્યા બહુ ઓછી છે, બહારના યુપી બિહારના લાવે છે. અને ગામના કોઈ પણ વ્યક્તિ લેડીઝ કાં તો પુરુષને લેવા હવે નવા કોઈ લેવા તૈયાર નથી. અગાઉ પણ 4-5 વર્ષ પહેલા પણ એને બહુ લોકોને છૂટા કરેલા હતા કંપનીના માલિકે. અગાઉ પણ આ કર્મચારીઓ દ્વારા આ કંપનીના માલિક પર કોર્ટમાં કેસ પણ દાખલ થયેલા છે અને સમાધાન કર્યા પછી એ છોકરાઓને પણ એને કાઢી મૂકેલા છે નોકરીમાંથી. અને આ ભાઈએ અડાસ ગામમાંથી આજ દિન સુધી કંપની બની છે પણ એક રૂપિયાનો ટેક્સ ભર્યો નથી. અગાઉ મેં મુખ્યમંત્રી સુધી પણ રજૂઆત કરી છે, જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને નોટિસો આપી છે. આ ભાઈને બહુ જ નોટિસ મેં આપી છે, તેમ છતાં પણ આના પેટનું પાણી હાલ્યું નથી. અને આ એક સરકારી તિજોરીને બહુ જ મોટું નુકસાન કરી રહ્યો છે. આવડી મોટી કંપની બની છે પણ એક રૂપિયો ટેક્સ અડાસ પંચાયતમાં એ ભાઈએ ભર્યો નથી. આજકાલની બનેલી આ સામેની કંપની તેને 3.25 કરોડની આકારણી કરેલી છે. એ ભાઈએ એનો વ્યવસાય વેરો પણ ભરે છે રેગ્યુલર, અને આજકાલ બની 3.25ની કરી છે. આ ભાઈ એક રૂપિયાની આકારણી કરવા તૈયાર નથી ને કંપનીએ જે આકારણી પંચાયતે કરી છે અગાઉની બોડીએ, તેનો આજ દિન સુધી વેરો ભરેલો નથી. અને ગામના કોઈ પણ છોકરું
આગામી દિવસોમાં આ પ્રકારનું સમાધાન, આ બનાવનું સમાધાન નહીં થાય તો કયા પ્રકારની કાર્યવાહી હશે?
એ કાર્યવાહી એવી કરવામાં આવશે કે આ બધા બાળકો એવું કહે છે, છોકરાઓ મારા ગામના, કે અમે ગાંધી ચીધ્યાથી 15 થી 20 દિવસ, એક મહિના સુધી આંદોલન કરવા તૈયાર છે બધા છોકરાઓ. ભાઈ, તૈયાર છો ને? હા.